નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો આજના આ વિડીયોની અંદર આપણે વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર શુક્રવાર, આજે કપાસના ભાવ કેવા રહેશે, કપાસના ભાવમાં હવે શું નવા જૂની, સાથે જ નવા કપાસની આવકો હવે ઝડપથી વધવા લાગી છે અને કપાસના બંને વાયદાની સંપૂર્ણ અપડેટ મેળવશું, તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે એમસીએક્સ વાયદાથી શરૂઆત કરીએ તો આજે એમસીએક્સ વાયદામાં એપ્રોક્સ બસો ને વીસ પોઈન્ટ વધીને વાયદો અઠ્ઠાવન હજાર પાંચસો રૂપિયા હતો, જે હવે ચોવીસ સપ્ટેમ્બરે એક્સપાયર થવાનો હતો. અને આગામી સમયમાં હવે ઓક્ટોબર વાયદાની સ્થિતિની વાત કરીએ તો તેમાં પણ વાયદો ઓગણસાઠ હજાર રૂપિયાનો એપ્રોક્સ જોવા મળી રહ્યો છે. ત્યારે ખોળ વાયદાની વાત કરીએ તો તેમાં આજે સામાન્ય મંદી હતી. તો ન્યુયોર્ક કોટન વાયદાની અંદર આજે બે ટકાના સુધારા સાથે વાયદો તોતેર પોઈન્ટ જીરો આઠ ડોલરે જોવા મળતો, જેમાં એપ્રોક્સ જીરો પોઈન્ટ જીરો ચાર ડોલરનો સુધારો થયો હતો. ત્યારે હવે વધુ સમય ન લેતા કપાસના ભાવની વાત કરીએ તો કપાસની આવકો વધતા ભાવમાં મણે પંદરથી લઈને વીસ રૂપિયા નરમ પડ્યા હતા. આગામી સપ્તાહથી હવે નવા કપાસની આવકમાં હજી પણ વધુ વધારો થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. સરેરાશ બજારમાં ટોન હાલ પૂરતો નરમ છે. સૌરાષ્ટ્રમાં નવા કપાસની આવક વધી હતી. રાજકોટમાં છથી લઈને આઠ હજાર મણ, બોટાદમાં આઠસો મણ, અમરેલીમાં પાંચ હજાર પાંચસો મણ, તે ઉપરાંત બાકીના યાર્ડમાં પાંત્રીસો મણ નવા કપાસની આવક થઈ હતી ને કુલ મળીને બાર હજાર ગુજરાતની અંદર નવા કપાસની આવક થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ પ્રતિ મણ અત્યારે નવામાં પંદરસો વીસથી લઈને પંદરસો સિત્તેર, મીડિયમમાં ચૌદસો વીસથી ચૌદસો એંસી, ભેજવાળામાં બારસો સિત્તેરથી તેરસો સિત્તેર હતા. અને જૂના કપાસના ભાવની વાત કરીએ તો તેમાં ફોરજીમાં સોળસો પચાસથી સત્તરસો, એ ગ્રેડની અંદર પંદરસો પચાસથી સોળસો અને બી ગ્રેડની અંદર પંદરસો પચાસથી પંદરસો એંસી, સી ગ્રેડમાં તેરસોથી ચૌદસો પચાસ, તો એક બે એન્ટ્રી સત્તરસોની પણ જોવા મળી હતી. જ્યારે રૂના ભાવમાં પણ આવકો વધતા સતત બીજા દિવસે એકસો પચાસ રૂપિયા નરમ હતા. દેશમાં રૂની આવકો વધી રહી છે અને આજે કુલ મળીને એકવીસ હજાર ગાંસડીની આવકો થઈ હતી. સામે ઊંચા ભાવથી લઈને બજારમાં આજે લેવાલી ન હોવાના કારણે ભાવ થોડા ઘટ્યા હતા. અને ગુજરાતની અંદર ખાંડીના ભાવની વાત કરીએ તો ઓગણસાઠ હજાર પાંચસોથી ઓગણસાઠ હજાર આઠસો રૂપિયા બોલાતા હતા.
જ્યારે કપાસની આવકોની વાત કરીએ તો અત્યારે કપાસની આવકો મોટા માત્રામાં જોવા મળે છે અને ગુજરાતની અંદર એક દિવસની પચાસ હજાર મણની આવક હતી, તો આગામી સપ્તાહથી હવે નવી આવકો પણ વેગ પકડી જાય તેવી ધારણાઓ છે. તો હવે કપાસના ભાવમાં શું થશે? તો કપાસના ભાવ થોડા સમય માટે સોળસો પચાસ સુધી સ્થિર રહે, ત્યારબાદ કપાસની આવકો કેવી થશે અને ઉપરાંત બગાડની સ્થિતિ ઉપર આખા બજારનો આધાર રહેલો છે.